નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે તળાજા નગરપાલિકાની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર. તળાજા નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ કબજો જમાવ્યો. આજરોજ તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ તળાજા નગરપાલિકાની ચૂંટણીની મતગણતરી હતી, જેમાં વોર્ડ નંબર એકમાં ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ઉમેદવારો વિજેતા બન્યા હતા અને વોર્ડ નંબર બેમાં કોંગ્રેસના ચાર ઉમેદવારો વિજેતા બન્યા હતા અને વોર્ડ નંબર ત્રણની વાત કરીએ તો વોર્ડ નંબર ત્રણમાં પણ કોંગ્રેસના ચારે ચાર ઉમેદવારો વિજેતા બન્યા હતા. વોર્ડ નંબર ચારની વાત કરીએ તો ભાજપના ત્રણ અને કોંગ્રેસના એક ઉમેદવાર અને તેવી જ રીતે વોર્ડ નંબર પાંચમાં પણ ભાજપના ત્રણ અને કોંગ્રેસના એક ઉમેદવાર વિજેતા બન્યા હતા અને વોર્ડ નંબર છ ની વાત કરીએ તો ભાજપના ત્રણ ઉમેદવાર અને કોંગ્રેસના એક ઉમેદવાર વિજય બન્યા હતા. અને વોર્ડ નંબર સાતની વાત કરીએ તો વોર્ડ નંબર સાતમાં ચારે ચાર ભાજપના ઉમેદવારો એ જીત મેળવી હતી. આમ ભારતીય જનતા પાર્ટીનું તળાજા નગરપાલિકામાં શાસન ચાલશે અને કોંગ્રેસ વિરોધ પક્ષમાં બેસશે. આમ ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો દ્વારા ઢોલ, નગારા અને ફટાકડા ફોડીને પોતપોતાના વિજયની ઉજવણી કરવામાં આવી હતી. આવા જ સમાચાર જોવા માટે અમારી થર્ડ આઈ એક્સપ્રેસને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.